એટલે કમ્પ્લીટ કમ્પ્લીટ
હાલો મિત્રો, સામે કંઈક પીળું રેલગાડી જેવું. હા, વાંધો નહીં, હાકી નાખ મિત્રો. રેલગાડી હાંકવાની મજા જ કંઈક અલગ આવે મિત્રો. આ ગાડીમાંથી ઉતરી ગયા, હવે રેલગાડી શરૂ કરીને દેખાડું મિત્રો. સાંજ નહીં રેલગાડી આ પડી, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, આ બાજુ બાયણું લાગતું નથી ડ્રાઈવરનું, ઓલી બાજુ જવું પડશે એવું મને લાગે. ભારતની ટ્રેન છે મિત્રો. આ બાજુ આવી ગયું મિત્રો.
મિત્રો,
હા, હવે વરણ મારીને ગાડી જાય રિવેસમાં. તમે આગળ તો બહુ ગાડી હાલતી જોઈ છે, રિવેસમાં હાલવા વાળી રેલગાડી.
આ હારે થઈ ગયો મારે ગેંગ માફિયા એટલે આમાં પૂરો વિડીયો થઈ ગયો.
મિત્રો, તમે જોઈ શકો છો રેલગાડી તો રિવેસ ચાલુ થઈ ગઈ.
વિડીયો ચાલુ
તો મિત્રો, આ તો રિવેસ હાલે
એક જણા જોઈ લીધો ને વિચાર. ઓલો વિડીયો જોયો ને, આ વિડીયો આવી નથી ગયો.
મિત્રો. હવે ડ્રાઈવર હેઠો ઉતરી ગયો, ગાડી વાંહે વહી જાય. હા, વાંધો નહીં, હજી લઈ લે એકદમ આગળ હાકી જો ગાડી કેટલી હાલે. હવે ડ્રાઈવર ભાઈ બેસી ગયા ગાડીમાં. હવે ગાડી મારીને ગાડી ચાલુ કરી દીધી
એક નંબર મારો વિડીયો જોઈ લીધો. મને એવું દેખાય કે મિત્રો વિડીયો
મિત્રો. હવે ગાડી આગળ ચાલુ થઈ જાય મિત્રો. હોય તો આગળ વ્યા જાય, નેઠો ન હોય.
અરે તારા વાકડિયા વાળને મોરે વાળા આવી.
હું હરાજી નહીં કરાવું ભગવાન.
આ તો આગળ હાલતી હોય એવું લાગે મિત્રો.